રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ, નથવાણી ચેરિટેબલ ટ્રસ્ટ મેંદરડા દ્વારા સતત 25 વર્ષથી ચાલતો નેત્રયજ્ઞ, જેમાં આજના દાતા સ્વર્ગસ્થ ધીરજલાલ જમનાદાસ અભાણી હસ્તે શ્રી દીપકભાઈ ધીરજલાલ અભાણી ના દ્વારા આજ રોજ નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર 170 પેશન્ટોનું નિદાન કરવામાં આવેલ છે અને 60 જેટલા પેશન્ટોને ઓપરેશન માટે રાજકોટ રવાના કરવામાં આવેલ છે. આજનો તમામ ખર્ચો રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ અને નથવાણી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉપાડવામાં આવશે, જેમની અંદર ટાંકા વિનાના ફેકો પદ્ધતિથી મોતિયાના ઓપરેશનો, ખાવું, પીવું, રહેવું તેમજ અહીંયાથી પ્રાઇવેટ બસ દ્વારા રાજકોટ લઈ જવા, પાછા મૂકી જવા, તમામ ખર્ચો બંને ટ્રસ્ટ દ્વારા ભોગવવામાં આવશે અને જેમાં દર્દીઓને તદ્દન નિઃશુલ્ક સેવાનો લાભ મળશે.